હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે ફરીથી આજે આવી ગયા ખેતરમાં, કારણ કે આ જો કેટલું નેદવાનું છે, કોઈ પાર આવે એમ નહીં, એટલે આપણે આજે કરવાનો દેશી જુગાડ. ચલો હું તમને બતાવું કે આપણે કેવી રીતના દેશી જુગાડ કરવાનો છે એક્ટિવાથી.
વચ્ચે વચ મેલો કે સાઈડમાં. હો, પેટ્રોલ ફેંકાય. પેટ્રોલ ઉપર બે જાય એમને ના ફાવે. હમ.
દેશી
હા, એકલા બે જાય. હો હો, જા. હો.
જુઓ મિત્રો, હવે આપણે નેતા નેતા આવી ગયા સોયલે, કારણ કે જુઓ તડકો પડે એટલે આપણે થોડી ઘણા આપણે સોયલે જઈએ, કારણ કે આપણે ખાસી વારથી બેઠા હતા તડકે એક ધારું. જુઓ મિત્રો, આપણે હળ્યું તો ખરા, પણ આ ચોક ચોક નેદમણ રહી ગયું છે, એ દાંતરડે કરીને લેવું પડશે. આ જુઓ, આ સાઈડોમાં આવી રીતના રહી ગયું થોડું થોડું, કારણ કે એક્ટિવા હેડે એવું નહોતું. આ જુઓ, આ આવી રીતના થોડું ચોક ચોક મોટું મોટું લેવાનું બાકી છે ખોડ, એ આપણે લઈ લે એટલે બધો નેદમણ હુકાઈ જાય, એટલે પાળા ચડાવવાના હી, એટલે ટમાટાના જો અહીંયા પાળા ચડાવવાના હી બધા.